સુરત શહેર કોંગ્રેસે શહેરમાંથી હેલમેટનો કાયદો નાબૂદ કરવાની માંગ કરી છે. કોંગ્રેસે ગુજરાતના ગૃહમંત્રીને પત્ર લખીને જણાવ્યું છે કે સુરતમાંથી હેલમેટનો કાયદો નાબૂદ કરવામાં આવે. કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે સરકારી અધિકારીઓ માટે સુરત શહેર લૂંટની દુકાન બની ગયું છે અને ટ્રાફિક પોલીસ દ્વારા મોટા પાયે લૂંટ ચલાવવામાં આવી રહી છે. સુરત કોંગ્રેસના પ્રમુખ આગેવાન વિપુલ ઉધનાવાલા દ્વારા ગૃહમંત્રીને લખાયેલા પત્રમાં જણાવવામાં આવ્યું છે કે રાજકોટ બાદ સુરતમાં પણ હેલ્મેટના કાયદાનું કડકાઈથી અમલીકરણ થઈ રહ્યું છે. શહેરના ગીચ ટ્રાફિક અને ખરાબ રસ્તાઓને કારણે હેલ્મેટ પહેરવાથી અકસ્માતનો ભય રહે છે. વધુમાં હેલ્મેટના નામે સામાન્ય લોકો પાસેથી મોટો દંડ વસૂલવામાં આવી રહ્યો છે, જેના કારણે તેમને રસ્તા પર નીકળવું મુશ્કેલ બન્યું છે. સુરત સાથે સાવકા પુત્ર જેવો વ્યવહાર કરવામાં આવ્યો હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. કોંગ્રેસે ગૃહમંત્રીને વિનંતી કરી છે કે સુરતમાં પણ હેલ્મેટના અન્યાયી કાયદાને નાબૂદ કરવામાં આવે અને સુરતની જનતાને રાહત આપવામાં આવે. જો આ માંગણી સંતોષવામાં નહીં આવે તો કોંગ્રેસ દ્વારા જનતાના હિતમાં આંદોલન કરવાની ફરજ પડશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. કોંગ્રેસે જણાવ્યું કે એક જ રાજ્યમાં કાયદાનું અલગ અલગ અમલીકરણ એ ભાજપ સરકારની નિષ્ફળતાનો પુરાવો છે.
આજે ગુજરાતના ગૃહમંત્રીએ રાજકોટના ચાર ધારાસભ્યોના કહેવા પર રાજકોટની જનતાને હેલ્મેટથી રાહત આપવાનું નક્કી કર્યું છે. એ ગૃહ રાજ્યમંત્રીને જાણ હોય કે ગુજરાત, રાજકોટ, સુરત, અમદાવાદ ગુજરાતમાં છે. એક જ રાજ્યની અંદર બે કાયદા હોતા નથી અને સુરત પાકિસ્તાનમાં નથી, ગુજરાતમાં છે. એમને એવી જાણ હોવી જોઈએ. અને તેઓ સુરતમાં રહે છે અને સુરતના રોડ રસ્તા એટલા ખરાબ છે કે ટુ વ્હીલર વાહન કે ફોર વ્હીલર વાહન 10-20થી વધારાની સ્પીડ ઉપર નથી જઈ શકતી, જેના લીધે હેલ્મેટની જરૂર જ નથી અને જેના કારણે સુરતની જનતાને શારીરિક ખૂબ નુકસાન થઈ રહ્યું છે. અને સુરત પોલીસ સૌથી વધારે દંડ અને ડર હેલ્મેટના નામે સુરતના લોકો સાથે ઉઘરાવી રહી છે. એ ખૂબ જ અન્યાય છે સુરતના લોકો સાથે. અને સુરતના જ્યારે 16 ધારાસભ્ય હોય, લાખો વોટથી લોકો એમને ચૂંટાવતા હોય, તે છતાં પણ તેઓ સુરતના લોકો સાથે અન્યાય કરી રહ્યા છે એવું લાગી રહ્યું છે. આજે સુરતની જનતા સામે જે રીતે અન્યાય થઈ રહ્યો છે, તો એમની સાથે સુરત શહેર કોંગ્રેસ સમિતિ એમની સાથે છે અને આ અન્યાય ચાલુ રહેશે તો અમે એમની સામે આંદોલન કરશું અને સુરતની જનતાને ન્યાય અપાવશું. જય હિન્દ, જય ભારત.